પરસોત્તમ રૂપાલા, પરસોત્તમ rupala. Bhajap તુજસે બેર નહીં,
rupala તેરી ખેર નહીં.
ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ હજુ યથાવત છે. સમગ્ર ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરના ચોટીલા અને થાનગઢમાં પણ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. ચોટીલામાં ગિરાસદાર સમાજની વાડીએ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના પુરુષો એકઠા થયા હતા અને બાઇક રેલી યોજી હતી. રેલી યોજી ક્ષત્રિયો મામલતદાર કચેરીએ પહોંચ્યા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેમજ તેમને સજા થાય તેવી માગ કરવામાં આવી. ક્ષત્રિય સમાજના વિરોધને ચોટીલા વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ દ્વારા પણ ટેકો જાહેર કરવામાં આવ્યો. આ તરફ થાનગઢ શહેર અને તાલુકામાં પણ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તેમની ટિકિટ રદ કરવાની અને તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરી. આ ઉપરાંત ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈઓ દ્વારા પરસોત્તમ રૂપાલાના પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું. પોલીસ દ્વારા 5 જેટલા ક્ષત્રિય સમાજના આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરેલ છે. તેના વિરુદ્ધમાં સમગ્ર થાનગઢ ક્ષત્રિય સમાજ નિવેદનને વખોડી કાઢે છે અને એ નિવેદનના વિરોધમાં આજરોજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો ત્યારે પક્ષને અને ચૂંટણી પંચને કહેવામાં આવે છે કે આજે જો આ રૂપાલા, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ દરેક જગ્યાએ મતદાનનો બહિષ્કાર કરશે અથવા તો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે એવી ચીમકી સાથે જય માતાજી.
સમાજની અસ્મિતાનો પ્રશ્ન હોય ત્યારે બીજી દરેક બાબતો ગૌણ બની જતી હોય છે. અત્યારે સમાજના દરેક પક્ષના અને દરેક ભાઈઓ દરેક ક્ષેત્રના અત્યારે જોડાઈ ગયા છે અને જે રીતે રોષ ફાટી નીકળ્યો છે રૂપાલાજી સામે, એ રીતે ચોટીલા ક્ષત્રિય સમાજમાં પણ એના પડઘા પડ્યા છે અને એમની ઉમેદવારી રદ થાય એવી એકમાત્ર માંગ સાથે ચોટીલા સમસ્ત ક્ષત્રિય સમાજે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રી અને ચૂંટણી અધિકારીશ્રીને.
ચોટીલા, હું રાષ્ટ્રીય પ્રમુખ અખિલ ભારતીય વિશ્વ ગૌ સંવર્ધન પરિષદનો પ્રમુખ તરીકે અને ગૌરક્ષા સમિતિનો રાષ્ટ્રીય પ્રમુખ છું. હિન્દુ ધર્મ માટે ક્ષત્રિય સમાજે હંમેશા બલિદાનો આપ્યા છે અને ગૌ માતા માટે હંમેશા બલિદાનો આપ્યા છે. ત્યારે દરેક હિન્દુ ભાઈઓની ફરજ છે કે આજે હિન્દુ ધર્મ સંસ્કૃતિ ક્ષત્રિય સમાજના હિસાબે જ્યારે ભારતની અંદર ટકી રહી છે ત્યારે રૂપાલાનો જે વાણી વિલાસ છે ને, એમાં હું તો એમ કહું છું કે એના વિરુદ્ધમાં કાયદેસરના પગલાં લેવા જોઈએ અને ચોટીલાના ક્ષત્રિય સમાજની હારે અમારી ગૌરક્ષાની જે આખી અમારી ટીમ છે એ ખડે પગે ઊભી છે. કોઈ પણ કાર્યક્રમમાં જેલમાં જવું પડે તો અમે તૈયાર છીએ. એના માટે અમે જાહેર ટેકો અમારી સંસ્થા વતી લેખિતમાં ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજને આપીએ છીએ.